અમદાવાદમાં આવેલી ઐતિહાસિક ગુજરાત કોલેજના મેગેઝિન વિદ્યા વિકાસને 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી અંક એવા શતાબ્દીના સંભારણાનું વિમોચન કરવામાં આવ્યું. આ વિમોચન પ્રસંગે કથાકાર પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહ્યા હતા. શતાબ્દી અંકને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યો છે, જેના પ્રથમ ભાગમાં સ્વતંત્ર સંગ્રામમાં કોલેજની ભૂમિકા, કોલેજની વિકાસ યાત્રા, જ્યારે બીજા ભાગમાં કોલેજની મુલાકાતે આવેલા મહાનુભાવોના મંતવ્યોને, ત્રીજા ભાગમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી અને પ્રોફેસરના અનુભવોને વર્ણવવામાં આવ્યા છે. નોંધનીય છે કે 1902માં ગુજરાત કોલેજના મેગેઝિનનો પ્રારંભ થયો હતો અને એ સમયે ગુજરાત કોલેજ પ્રથમ કોલેજ હતી જેનું મેગેઝિન પ્રકાશિત થતું હતું. સમય જતાં વિવિધ પરિબળો વચ્ચે આ મેગેઝિન બંધ કરવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, પણ આખરે દ્રઢ મનોબળના કારણે આ મેગેઝિને 100 વર્ષ પૂર્ણ કર્યા છે.
મારી પ્રસન્નતા વ્યક્ત કરી કે એક શિક્ષણ સંસ્થા 150 વર્ષ પૂરા કરે અને એમનું એક મેગેઝિન 100 વર્ષની યાત્રા કરે, એ મારી દ્રષ્ટિએ આનંદ સાથેનું આશ્ચર્ય છે અને હું રાજી થયો કે એક સંસ્થા આટલો વિકાસ કરી શકે છે. એમાં મને આનંદ છે અને આ એક બીજાને પ્રેરણા આપે અને મેસેજ જાય એવો કાર્યક્રમ.